પાટીદાર અગ્રણી અને હવે આમ આદમી પાર્ટીના નેતા બનેલા જિગ્ગા પટેલ છે જિગ્ગા પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાય છે ગોંડલ પહોંચે છે અને ગોંડલની જમીન પરથી હુંકાર પણ કરે છે અને બે હજાર સત્યાવીસમાં ગોંડલમાંથી પાંખીઓ જંગ પણ જામી શકે તેમ છે અને ગોંડલના જે ગુંડારા છે તેને લઈને પણ તેમણે નિવેદન આપ્યું છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ જે પ્રકારે ગોંડલ છે ગોંડલમાં જે પ્રકારની સ્થિતિ છે ત્યાંનું રાજકારણ છે તેને લઈને અવારનવાર પાટીદાર અગ્રણી જીગેશા પટેલ અવાજ ઉઠાવતા રહ્યા છે અને હવે તે આમ આદમી પાર્ટીમાં અરવિંદ કેજરીવાલના હાથે કેસ ધારણ કરી જોડાયા છે અને આવનારા દિવસોમાં ગોંડલમાંથી તે ચૂંટણી વિધાનસભાની લડે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે અને ગોંડલ તે પહોંચે છે ગોંડલના ગુંડારાજ અને આમ આદમી પાર્ટીમાંથી તે ચૂંટણી લડશે કે નહીં લડે તે મામલે તે નિવેદન પણ આપે છે આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ છે ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીન કે અન્યાયની સામે લડો ઘરની વાત ઘરમાં રાખો સિંહનું કાળજું રાખો આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે એ જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય યુવાનોની વ્યથા હોય કે બેનો દીકરીઓની યથા હોય વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કાર્ય શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જશું તો આ એ સમય નથી તમે જે સમય બગાડ્યો છો તમારો એ બગાડવાની બદલે વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો પરંતુ ગુજરાતના મૌડી મંડળ માંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે તો હું એવા લોકોને પણ કહેવા માંગુ છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાડિયાદની અંદર ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માંગુ છું કે આજે તમારા હક માટે બાર પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ને ત્યાં પહોંચી જવું જોઈએ બેન બે હજાર સિત્યાવીસ ની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો ગોંડલથી ચૂંટણી લડશો સો ટકા પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો સો ટકા લડીશ અને જીતીશ પણ ખરે આવનારી મહાનગરપાલિકા તેમજ ગુંડલની નગરપાલિકા તાલુકા અને જિલ્લા પંચાયત છે તે બાબતે પક્ષ તમને ગુંડલની જવાબદારી આવશે તો તેમાં તમારો આગળનું આગળનું આયોજન શું છે તો પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે

તમામ વસ્તુને સમાધાન મળે અને ખાસ કરીને પેલા તો ગોંડલ ની જનતા તો તમારા ડર માંથી મુક્તિ મેળવવાની જરૂર છે તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટે સો ટકા ભાઈ સો ટકા કારણ એવું લાગે છે કારણ કે પહેલી વાર જયારે હું ગોંડલ આવી હતી ને ત્યારે મને પંદર જણા મળવા આવ્યા હતા બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે દોઢસો જણા હતા ત્રીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવે ત્યારે પંદર વીસ ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણા હતા ને હજારો લોકો જોડાણ હતા આજે સરદાર સાહેબની સાથે સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે આજે કેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે અને સવારનો સમય છે સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે ખેડૂતોને પણ નીકળવાનું છે એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શકે હવે પણ માનસિક રીતે શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે બેન તમાર બેન તમારા સાથી મિત્રો ભાજપમાં છે જ્યારે તમે આપ પસંદ શા માટે કરેલ આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કેવાય ને કે જે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકાને નિભાવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તમે આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે લડતા જોયા હશે અધિકારીઓ સાથે લડતા જોયા હશે જનતાના હિત માટે લડતા જોયા હશે અને જયારે ખેડૂતોની વેદના હોય ખેડૂતો એટલે કે જે તડકો વરસાદ ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે અનાજ ઉત્પન્ન કરે છે અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે અને આ ખેડૂતોની વ્યથા ત્યારે તમે જુઓ આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે જે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે કડદાવાળી જે પ્રથા છે એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા કોઈ નથી ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વહારે આવી છે ત્યારે હું આમ આદમી પાર્ટીના આ વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી સાથે જોડાય છે મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે જે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે ભેગા ઉભા રહ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર તમારા થકી હું અહીંયા છું અને વિરોધીઓને પણ કહેવા માંગુ છું કે થોડા સમય પહેલા મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે કે ભાઈ અઢારે વર્ણના લોકોને સાથે રાખીને એક સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જીગી સાબેન ચોટલો પકડીને એને લઈ જવામાં આવશે એવી એવી રીતનો એક લેટર આવ્યો હતો ધમકી ભર્યો તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે ગોંડલની અંદર મેં પદપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી જાય અમારા સમાચાર વગરના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ની ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો